એક સમયે ગુજરાતી ફિલ્મોની જુનિયર આર્ટિસ્ટ પણ ગ્લેમરસ કારકિર્દીનો સૂરજ આથમ્યા બાદ પરિવારની જવાબદારીમાં પીસાઈ રહેલી યુવતી ચાંદની રાજગોર માતા પિતાની સેવા કરવામાં અને બે ટંકનું પેટિયું રડવામાં એટલી હદે તો નાસીપાસ થઈ કે સોશિયલ મીડિયા થકી પોતાની જાતને જ વેચવા કાઢી. gujarat ના સમાજ જીવનની આ વરવી વાસ્તવિકતાને અને વ્યથાને સૌથી પહેલી વાચા આપી જીએસટીવીએ, જેને સાંભળીને હજારો હાથ ચાંદનીની મદદે આવ્યા અને ચાંદનીએ કહ્યું, thank you G S T V.
Chandni Rajgor ફિલ્મની ઝાકમઝોળ વચ્ચે જિંદગી વહી રહી હતી, પણ કુટુંબમાં બીમારી આવી અને અંધકાર ઉતરી પડ્યો. આવી કપરી સ્થિતિમાં ચાંદનીએ ચાંદને ડાઘ લાગી જાય તેવું એક પગલું લીધું. એક એવું પગલું જે gujarat ના સમાજ જીવનના તાણાવાણાને તોડી નાખે. ચાંદનીએ લીધેલું પગલું યોગ્ય નહોતું, સમસ્યાનો આ ઉકેલ નહોતો. પોતાની સમસ્યાને સનસનીમાં ફેરવીને સહાનુભૂતિ મેળવવાનો આ એક પ્રયાસ હતો તેમ પણ કોઈ કહી શકે. પરંતુ આદર્શોના આટાપાટામાં પડ્યા વિના, વાતને સનસનાટીનું સ્વરૂપ આપ્યા વિના જીએસટીવીએ સમગ્ર વાતને યોગ્ય પરિપ્રેક્ષમાં રજૂ કરી હતી. ચાંદની રાજગોરે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની જાતને વેચવા કાઢી. સોશિયલ મીડિયાનું આ એક દૂષણ છે, પણ દૂષણની પિષ્ટપેષણ કરવાને બદલે જીએસટીવીએ gujaratની એક દીકરી આર્થિક મુશ્કેલીમાં છે અને મજબૂરીને કારણે જાત વેચવા સુધી જવું પડ્યું તે વાતને હાઇલાઇટ કરી. જીએસટીવીની રજૂઆત હંમેશા પડઘો પાડે છે. ચાંદનીની વેદનાનો પણ પડઘો પડ્યો અને ગણતરીના કલાકોમાં જ ચાંદનીના ઘરે સહાય કરનારા પહોંચી ગયા. જીએસટીવીના આ પ્રયાસને સહાય માટે આગળ આવનારાએ પણ બિરદાવી હતી. એક તરફ માતા પિતા તો બીજી તરફ ગરીબી. પેટે પાટા બાંધીને ચાંદની રાજગોર વૃદ્ધ માતા પિતાની સેવા કરતી હતી, ત્યારે ઘરમાં ખૂટી પડેલા અનાજે ચાંદનીને જાતને વેચવા મૂકવા જેવું પગલું લેવું પડ્યું. ત્યારે જીએસટીવીએ સમગ્ર વાતને સમતોલ રીતે રજૂ કરીને સત્ય અને તટસ્થ પત્રકારત્વ ઉપરાંત સમજદાર અને ગંભીર પત્રકારત્વનો પણ નમૂનો પૂરો પાડ્યો હતો. Bureau report, G S T V. એક તરફ અમદાવાદના સરસપુરમાં કમળો કહેર વર્તાવી રહ્યો હતો, તો સરસપુરમાં આવેલી શારદાબેન હોસ્પિટલને તેના સ્થાપના દિવસની ઉજવણીની પડી હતી. ઉજવણીનો કાર્યક્રમ કરવાને બદલે ઓપીડી જ બંધ કરી દેવામાં આવી. આ તે કેવા પ્રકારનો કાર્યક્રમ, આ તે કેવા પ્રકારની ઉજવણી, એવો સવાલ દરેકને થાય. અને દર્દીઓને જે મુશ્કેલી પડી એ દર્દીઓની મુશ્કેલી જીએસટીવીએ લોકો સમક્ષ દર્શાવી અને તરત જ ઓપીડી શરૂ કરી દેવી પડી.
એક તરફ અમદાવાદમાં સરસપુરમાં કમળો કહેર વર્તાવી રહ્યો હતો. દરરોજ દર્દીઓની સંખ્યામાં મોટો વધારો થઈ રહ્યો હતો, ત્યારે સરસપુરના દર્દીઓ માટે એકમાત્ર નજીકની હોસ્પિટલ કોઈ હોય તો તે શારદાબેન હોસ્પિટલ છે. પરંતુ નવેમ્બર મહિનાની અઠ્યાવીસ તારીખે શુક્રવાર હતો, કોઈ જાહેર રજા પણ નહોતી. આમ છતાં સવારે અગિયાર વાગી ગયા પણ શારદાબેન હોસ્પિટલની ઓપીડી શરૂ થઈ નહોતી. દર્દીઓ દર્દથી કણસી રહ્યા હતા અને ઓપીડી બંધ હતી. દર્દીઓએ તપાસ કરી તો ખબર પડી કે શારદાબેન હોસ્પિટલનો સ્થાપના દિવસ છે એટલે ઓપીડી બંધ રહેશે. ત્યારે એક જાગૃત માધ્યમ તરીકે જીએસટીવીએ દર્દીઓના દર્દને અને શારદાબેન હોસ્પિટલ તંત્રના નિંભર તંત્રને જગાડતો એક અહેવાલ તુરંત પ્રસારિત કર્યો અને બસ ગણતરીના સમયમાં જ શારદાબેન હોસ્પિટલના સત્તાધીશો દોડતા થઈ ગયા અને હોસ્પિટલ તંત્રએ તાત્કાલિક ઓપીડી શરૂ કરવી પડી હતી. આમ જીએસટીવીએ દર્દીઓના દર્દને અહેવાલ રૂપી રજૂ કરતાની સાથે જ શારદાબેન હોસ્પિટલનું નિંભર તંત્ર જાગી ગયું. દર્દીઓએ ખરા હૃદયથી જીએસટીવીનો આભાર માન્યો અને કહ્યું, thank you G S T V. Cameraman Kanu Makwana સાથે ઝલક અધ્યારુ, gstv, અમદાવાદ.
gstv હંમેશા આધુનિકતાને આવકારતું આવ્યું છે અને આ આધુનિકતામાં ગરીબ લોકોનો અવાજ દબાય નહીં એ વાતની જીએસટીવીએ નિરંતર કાળજી રાખી છે અને આ વાત જીએસટીવીએ સાબિત કરી છે રેશન કાર્ડની બાયોમેટ્રિક સિસ્ટમ સમયે, જ્યારે ગરીબોને પડતી તકલીફોને વર્ણવીને એક સમયે સરકારને વિચારવા માટે મજબૂર કરી દેવામાં આવી અને અંતે ગરીબોના હિતમાં નિર્ણય લેવો પડ્યો.
વાત હતી રેશન કાર્ડમાં લાગુ કરવામાં આવેલી બાયોમેટ્રિક સિસ્ટમની. આ સિસ્ટમમાં સરકારનો હેતુ સારો હતો. આ સિસ્ટમ થકી સરકાર રેશનિંગના અનાજમાં થતા કાળા બજાર અને કૌભાંડને અટકાવવા માંગે છે. સરકારના આ પ્રયત્નને જીએસટીવીએ પણ બિરદાવ્યો હતો. બીજી બાજુ આ સિસ્ટમના કારણે રેશનના દુકાનદારોના કાળા બજારના ધંધા બંધ થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. તેથી બાયોમેટ્રિક સિસ્ટમના નામે દુકાનદારોએ કાર્ડ ધારકોને પરેશાન કરવાનું શરૂ કરી દીધું હતું. ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો હતો, તેણે પાંચ પાંચ રૂપિયા ઉઘરાવવાનું શરૂ કરી દીધું હતું. પરિણામ એ આવ્યું કે રેશન કાર્ડ ધારકોની પરેશાની વધી, ખર્ચો વધ્યો અને અનાજ મળવાનું બંધ થઈ ગયું. રેશન કાર્ડ ધારકોની આ તમામ સમસ્યાઓને જીએસટીવીએ વાચા આપી. કાર્ડ ધારકોને પડી રહેલી વ્યવહારુ મુશ્કેલીઓની વાત કરી અને તેના કારણે રાજ્ય સરકારે પણ નોંધ લેવી પડી. બાયોમેટ્રિકની સિસ્ટમ બરાબર કામ કરતી ના થાય ત્યાં સુધી ગરીબોને અનાજ આપવા માટે આદેશ પણ કરવો પડ્યો અને તેથી જ રેશન કાર્ડના ધારકોએ કહ્યું હતું, thank you G S T V. Bureau report, G S T V.